વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ guru gyan shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય હિન્દી વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે, સવાલ બાલમન કે જવાબ ડૉક્ટર અબ્દુલ કલામ કે, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ આઠને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સમય વેસ્ટ ના કરતા સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે उत्तर दीजिए। એમાં પહેલો, पढ़े हुए से देखा हुआ ज़्यादा याद रह जाता है क्यों? तो देखे हुए दृश्य का चित्र मस्तिष्क में जो का त्यों अंकित हो जाता है। पढ़ने से केवल मन में काल्पनिक चित्र बनता है, कल्पना में वह सच्चाई नहीं देखा हुआ देर तक याद रह जाता है। બીજો છે કે भाषा के विषय में डॉक्टर कलाम ने क्या बताया है? तो डॉक्टर कलाम ने माध्यमिक शिक्षा की पढ़ाई मातृभाषा में की थी। कॉलेज की शिक्षा अंग्रेजी थी। कलाम के विचार कॉलेज की पढ़ाई मातृभाषा में होना चाहिए। इसका कारण यह है कि विद्यार्थी अपनी मातृभाषा में सोचता है, इसीलिए मातृभाषा में ही आसानी से प्रकट कर सकता है। फिर भी विश्व के दूसरे देशों से संपर्क कायम कर करने के लिए वे अंग्रेजी का ज्ञान आवश्यक मानते हैं। तो ये है चिराग जैन ने डॉक्टर कलाम से क्या पूछा? तो चिराग जैन ने पूछा कि आज देश के सामने सबसे बड़ी समस्या क्या है? डॉक्टर कलाम ने उत्तर दिया कि भारत को सन दो हज़ार बीस तक एक विकसित राष्ट्र बनाना और एक अरब से अधिक नागरिकों को सुखी बनाना है, आज देश के सामने सबसे बड़ी चुनौती है। नेक्स्ट આગળ વધીશું. ચોથો कि राष्ट्र विकास में महिलाओं का क्या योगदान है? तो राष्ट्र राष्ट्र विकास में शैक्षणिक और औद्योगिक प्रवृत्ति में आज महिलाएं सब में हिस्सा ले रही है। सशस्त्र सेनाओं में भी पुरुषों के समान ही महिलाओं की भी नियुक्ति होती है। देश की तीनों सेनाओं में पर्याप्त महिला अधिकारी है। विभिन्न उपकरणों में महिलाएं काम कर रही है। इस प्रकार राष्ट्र विकास में महिलाओं का बहुमूल्य योगदान है। पांचवों, किसी भी देश के लिए सेना का महत्व क्या है? तो सेना किसी भी देश का मुख्य अंग है। सेना शत्रुओं के आक्रमण से देश की रक्षा करती है। देश में कई दंगे होने पर उसे दबाती है। देश में आतंकवादी घुस जाए तो उसे सेना निपट लेती है। देश में बाढ़ या भूकंप आ जाए तो सेना संकट में पड़े लोगों को सहायता करती है। इस प्रकार बाहरी या भीतरी संकट में सेना ही देशवासियों की रक्षा करती है।
નેક્સ્ટ મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ આઠના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ બીજો કે મુહાવરે કા અર્થ દેખકર વાક્ય પ્રયોગ કીજીએ. પહેલો છે જી તોડ મહેનત કરના, તો આવશે બહુત મહેનત કરના. તો એનો વાક્ય પ્રયોગ છે યહ ધંધા જમાને કે લીએ પિતાજીને જી તોડ મહેનત કી. મિત્રો, અહીંયા વાક્ય પ્રયોગ કરેલો છે, તમે તમારી રીતે પણ બીજો વાક્ય પ્રયોગ કરી શકો છો. બીજો છે કે મહારત હાસિલ કરના, તો યોગ્યતા પ્રાપ્ત કરના. તો હમેં હરેક મુસીબત કો જીતને મેં આવશ્યક મહારત હાસિલ કર લેની ચાહીએ. એ છે કે રૂપરેખા કે આધાર પર કહાની લીખીએ. મિત્રો, તમને કહાની આપેલી છે, એક બ્રાહ્મણ સ્ત્રી નેવલા પાલના પાલી ભરને કો. આપણે મિત્રો બાળપણમાં પણ આ કાવ્ય ઘણીવાર સાંભળ્યું છે. અવિચાર કા પરિણામ એનું મિત્રો શીર્ષક છે. અને મિત્રો, ધોરણ આઠના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોઈન થઈ જજો, જે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાને લગતા આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. અને એ વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો ભૂલ્યા વગર અચૂકથી જોઈન થઈ જજો. ચોથો છે કે માતૃભાષામાં અનુવાદ કીજીએ. તો તમને એક ફકરો આપેલો છે, એની આપણી માતૃભાષા ગુજરાતી છે, તો આપણે ગુજરાતીની અંદર અનુવાદ કરવાનું છે. તો જોઈએ કે આપણા માટે સંસારમાં સૌથી વધારે મૂલ્યવાન આપણું શરીર છે. શરીર દ્વારા જ આપણે બધા કામ કરીએ છીએ, માટે શરીર સ્વચ્છ રહે તે ખૂબ જરૂરી છે. શરીરને સ્વચ્છ રાખવા માટે કસરત કરવી જરૂરી છે. કસરતથી શરીર મજબૂત અને સુડોળ બને છે, દરેક અંગમાં સ્ફૂર્તિ આવે છે અને શરીરમાં આળસ રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય હિન્દી વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.